જગતની માતા મારી હોળના પાણીને બેહી રહી છે. ભલામણા જેદી માણાનો થયો ને તેથી જગતની માથે આજ હું હોલ છે ને બાવળા નહીં ચાલુ હો. કોઈ મારે મારે કરતો આવતો હોય, અરે કોઈ મારે મારે કરતો આવતો હોય તારી દુબળી વસતી માથે કોઈ લાકડીનો. આજ મારી આ તારી વસ્તીને આ ઓહો દુશ્મનના ટોળા આવીને લાકડીનો ઘા કરી જાય છે. અને ત્યારે મારી ભગવતી બોલે નહીં, પણ પોતાના નાભી કમળની ઓ મારી ભગવતીને કકર મને જગતની માથે કદાચ હાસા મન હાસા ગામથી કદાચ તારું ભજાણું કર્યું હોય અને મારી હે મારી હોલ મારી હોલ ક્યારેક હાસા મનથી તને જમાડી હોય ને તો આ દુશ્મનનો ટોળ આવે, મારી ભગવતી આજ વારે સળજે. સાહેબ, તેથી મારી ભગવતી જોગમાં એમ કહેવાય, એક વેતના લાકડાના ફળેલામાંથી મારી ભગવતી હોલ જવાબ કરે, ખમા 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 ખમા. હાય મારા દીકરા, જાજા ભલા મારા હો દુશ્મનના ટોળ આવે અને પળ ઘડીની મારી પાસે પસાડી નો મારો ને તો તો તારા કળ ભાગ લે હોલ ભવાની ના હોલ ભવાની ના હોલ ભવાની ના. મારી ઉડી આવે મારી હોલ બેદી અંદાજમાં અંદાજમાં પણ મારી વાટે લાગે અનાજ આવી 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 બા આવી આવી બા આવી બા. ઓ પણ યાર ને એ તારા નવરંગા માંડવે, અરે રે જદી ખમાયું રે કવા મારી હોલ ખમાયું કહેવાવ. જેની મારી ભગવાનની માયાળુ પંખીડું બની જગતની માથે મારી હોળમાં માયો પંખીડો બની આકાશ માર્ગે આવજો અને ત્યારે જ આવો ત્યારે એ જા રે હો પંખીડા, એ જા જા રે ઓ પંખીડા, જા જા જા, તું ઉડી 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 જા, એ જઈને મારી હોલ માને ગરબે રમવા લાવ. પંખીડા જા જા જા, પરવડા જા જા જા.
એ રાજા રે હો પીડા,
ઓહો હો હો હો.
ઓ દાદા રે હો પીડા, ઉડી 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 જા, એ ઉડી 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 જા, ઓએ જઈને મારી હોજ મારે રમે રમવા પીડા પીડા.
મળી દરિયા વસાળે વિટોળ્યા કે દીવાન હન મારી હતા મારી તારા વ્યવહારના, પણ મધ દરિયે મધ દરિયે ઝઘડું સોવાણીઓ પોકાર કરે. સારી મધ મારી પાસે ઝઘડું સોવાણીઓ જેના ઓહો વાણ હાલ્યા હોય ઈ બધી આજનો ગજરો બને નીવડે ઈ સમય દરિયો ચડે અને ત્યારે સોવાણીઓ ભગવતી દરિયાની દેવી વાણ વાટે કોઈ દરિયાનું ધર્મ હોય, કોઈ દરિયાની દેવી હોય, અને આજ મારી વાલે સળે હવાર મોટી સળે જો મારા હો વાણ કને દરિયા.
કાંઠે ઉતારી દે ને ભગવતી જોગમાયા કોઈ પણ હોય એને ત્રણસો ને પાંસઠ દિવસ માંડવો નાખો બાપા, બાપા. અને માસે મારી ભગવતી જેને એમ કહેવાય દરિયાની દેવી ઈ જગડુસા વાણિયાને કહેવાય, હે જગડુસા વાણિયા, મોજાઈશ નહીં, મોજાઈશ નહીં. આજે હું દરિયાની દેવી વાણવટી બોલું, જોજે હો બોલેલા બોલ પડતો નહીં. અને તેથી મારી ભગવતી જેને કહેવાય કે એ દરિયો શાંત કરી અને જગડુસા વાણિયાના વાણી જેને હારે ઉતારી દે, તેથી મારો જગડુસા વાણિયો માંડવો નાખીને યાદ કર્યા ત્યારે અને એ મારી દરિયાની દેવીને યાદ કર્યા ત્યારે રાહડો વાલો માને રાહડો વાલો, દરિયાની દેવીને રાહડો વાલો. એ રાહડો વાલો માને રાહડો વાલો દો, દરિયાની દેવીને રાહડો વાલો.
એ રાહડો વાલો માને રાહડો વાલો દરિયાની દેવી રાહડો વાલો.
આવી આવી આવી. ઓ.
કાળિયા કરને તારી કાળી હાબદી હાબદી અને ઓલા આવ્યા વિલાયત નાયવાન, પણ વાણના વાણના મારા વીરા રે જેદી પાટિયા ભાંગવા ભાંગવા હરે તેદી બોલે રે બંધણી કાળિયા ભીલને દેવસાવા. પણ જો જો ભીલ કાયાનું કરું સાવણ કોડિયું કોડિયું, અરે રે મારા લાલની કરી દઉં એ મારી સાવણ તને દિવે. પણ પુત્ર પુત્ર નથી મારા જહાન સાયર પેટ. જેને એમ કહેવાય કે જો ભીલ ન જહબાય તોય સાવણ તોય સાવણ તોય સાવણ, મારી સાવણના નામના જેને જાપ જપતા હોય અને ઈ કાઠિયાવાડની માલિપા નાનો એવો ધૂળનો ઢળી ખાંડિયા ત્રિશુલ જેને એમ કહેવાય ખોડેલો હોય, અને ઈ ખાંડિયા ત્રિશુલ આગળ મારો દહલો ભીલને જહબા જાય છે. હે મારી સાવણ ક્યાં ગઈ? બાદ મારા ભીલની દેવી ક્યાં ગઈ? હે મારી કદાચ ના હો વાણ વરાના જેને વાણા વી ગયા હોય, જેને માથે ધોળું સાબરું આવી ગયું હોય, પણ મારી અમે તો સેવા કરવી જ્યાં સુધી છે ત્યાં સુધી, પણ અમારા ગયા પછી મારી સાવણ તારી સેવા એ કોણ કરશે બાબા? સાબી વાળા મધરી રાતના ગંદરે મારી સાવણ ખાંડિયા ત્રિશુળ માંથી ઈ જહા ભીલને તું એ મારા દાદા બાબા મોજે છે નહીં, હવો બનીશ નહીં, ભલે હો વરાના વાણા વહી ગયા, પણ જો હો વર્ષે જો કદાચ દૂધના ફીણ જેવો દીકરો આપો ને તો તો તારા કળ ભાગ લે આજે ભીલની સાવણ ને બાપ, સાવણ ને બાપ.
પણ હે મારા જહલા, એક સાઉન્ડ એક તને કહેતી દઉં બાપ, જો તારા ઘરે પારણું બંધાય છે ને ત્યારે કદાચ એ કાળિયો ભીલનો નારો રહી જાય છે. આજે સાઉન્ડ એવા લેખ લઉં કાળિયા ભીલનો જેના પારણું બંધાય તેથી જહલા આ જહબાઈ અને જહલાને ઈ આ મૃત્યુ લોકના આંગણાની માલપાથી જેને ઇન્દ્ર મહારાજની સભાની માલપા જેને લઈ જવાના આવે બાબા. અને આજ મારો જહલો મારી સાવણ ને મારી ભગવતી તું જે કઈ પણ તારી સેવા કરવા વાળો મળી જાય ને તો મને મોતે નિશ્ચય છે બાબા, નિશ્ચય છે બાબા. માયા નવ મહિના ને તેર દીનો ટાઈમ થાય, દોબાઈના ઘરે આજ મારા કાળિયા ભીલનો જ જન્મ થઈ જાય થઈ જાય. જેવો જન્મ થાય અને જવબાઈને બેન જવો ભીલ આ લોક છોડીને પરલોકની માલમાં વ્યા જાય બાબા. અને કેદી એ પારણીની માલમાં મારો કાળિયો ભીલનો અંધારો રોતો હોય, જેને કોઈ ઝુલાવનારું ન હોય, તેદી મારી ઊંચા ગઢ કોટડા વાળી જેને પોતાનું માવતર બની નહીં, જેને પારણિયા ઝુલાવવા આવતી હોય ત્યારે મારી શું કે હે મારા કાળિયા ભીલ, દીકરા મોઢે છે નહીં, ભલે તારા માન બાપ આ લોક છોડીને પરલોકની માલમાં વ્યા ગયા હોય, પણ તારા કળ ભાગલે તારા વડવાની દેવી સાવણ હજુ ફૂટી નથી બાપ. અને કેદી હારવડા મારી સાવણ બોલે કે ત્યારે કોટડા મકાળિયા ભીલની, કોટડા મકાળિયા ભીલની કીધી રે રખવાળી, મડી દરિયે ડોટો મેલી, અરે મારા દીકરા, અરે મારા કાળિયા તો સાણો રે.
એ કાળિયા ભીલડી કીધી મારા વાળી થોડી દરિયે માથે જાતી. એ અરે મારા કાળિયા, અરે મારા દીકરા રો રે.
મારી ફાંડી આદરી સોલાવાળી મારી સાવન તને બોલાવો બોલાવો બોલાવો. ક્યાં ગઈ ક્યાં ગઈ મારી ભીડની મારી સાવન દેવ ક્યાં ગઈ રે રે. અને એમાં મારી ભગવતી થોડા ગણિયાની કાળી નાગની મેલડીને યાદ કરતા હોય ત્યારે મારી કુડોને કણીઓ લેને મારી મેલડી હાથમાં હાથમાં હણ મારી લેને મેલડી કામરૂ દેશનો મારા પણ નોડિયો મહાણી જાંધોડી જા પડી જે દિવાળી નાથ રે બાણ મારવા રે. તેરી મારી ભગવતી જેને એમ કહેવાય હો વરણ ડોશીનું રૂપ ધારણ કરી મારી મેલડી હાથમાં ખોખડી લાકડી લઈ લઈ ધીમે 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 જેને એમ કહેવાય કે ગામડું દેશની માલિકા જાય માલિકા જાય માલિકા જાય, અને પેલો આવે જેને એમ કે ભૂતિયો વરડો હો. અને એ મારી મેલડી એમ કે ઓલી બુલેટ મારી ભૂતિયો વડ ભેલી હો. અને ત્યાંથી આગળ જાય જેને એમ કહેવાય બાળીનાથ બાવો જેને ધોળો ધખાવીને બેઠો હોય અને બાળીનાથ બાવાને પણ ઘડીની માલપા રોળી નાખે બાપ. અને ત્યારે મારી ભગવતી એ કામરૂ દેશ જેને એમ કહેવાય કે લડી મારી ભગવતી આજ ભાડાની માલપા આવતી અને ત્યારે ગાવો ત્યારે એ મારી ભાદાની આવે સલીધા રે, માય વાદળ આવે સલીધા.
એ માય વાદળ ના હલીધા રે, માય વાદળ ના હલીધા.
એ મારી વાદળ બનીને આવ્યા રે, મેલડી જોગણ બનીને એ આવ્યા.
એ મારી વાદળ બની આવ્યા રે, મારી વાદળ બની આવ્યા.
આવે આવે મારી મેલડી આવે હો, મેલડી આવે હો. એ માય હો વાદીડાને માયા રે, માય હો વાદીડાને માયા.
એ માય હો વાદળ માયા રે, માય હો વાદળ માયા.
બોલે મેલડી માતની. અને જ્યાં મોજ આવે ત્યાં પાંચ પછી નાખીને રાવળ દેવ વધારી લેજો, એટલે અમને મોજ થોડી થોડી આવે.
મારી કાળો યોગેશ્વર, મારી પાવાની દેવી, અમાર કરમનો કરમનો હોન મારી ઓલા વિધાતાએ માંડાય વળાય લે. પણ લેને મારી ગઢ પાવાની દેવી કંકુ ને ગંગાવતી અરે દેવી કંકુ ના કરાવે ને મારી ગઢ પાવાની દેવી દેવી. બોલે પોતે રાજા રૂવે, મંગળા રાણી રૂવે, ક્યાં ગઈ ક્યાં ગઈ મારી ગઢ પાવાની દેવી કાળકા ક્યાં ગઈ? પણ પાવો ભાંગી મારી પાવાની દેવી પાવન કર્યો. અરે ઓલી ચોથ ઉડાડી સપનેરના ચોકની માય, પણ ભાંગેલું ભાંગેલું મારી ગોડ ભવાની દેવી ભેગું કરે રે રે. હે મારી ગઢ ભવાની દેવી કાળકા જ્યાં ગઈ બાપ? બગોદરાની ભૂમિકા માતા જેને મંડાણ માંડ્યા હોય ને કાળિયા ભવાની લટે રમતી હોય બાપ. ઓય મારા કાળિયા મોદાસ ને અવળો ભણીશ ના, પણ તારા ગળો ભાગ લે આજ ગઢ પાવાની દેવી બોલો. કદાચ કોઈ બેન દીકરીને સંતાન ન થતો હોય ને ત્યારે મારી ગઢ પાવાની દેવી એમ બોલે, દુનિયાના તમામ ડોક્ટરો ના પાડી દે, કોઈ મોટા હાજર ના પાડી દે કે બેનને સંતાન નહીં થાય બાપ, પણ ત્યારે મારી ગઢ પાવાની દેવી કાળિયા ભવાની લટે રમનારી શું કે કે દાદા આજ ભલા માણા એ દીકરી મારે આગળ ખોળો પાથરીને બેહી જાય, જો એના ખોળાની માલપા એક પાંચ ગણ કે દસ ગણ જેને એમ કહેવાય એની દોઢ છૂટી જાય. અને ભલા માણા ડોક્ટરોને ખોટા પાડી જો તેથી પારણા મના તેથી ગઢ પાવાની દેવી બાંધવા.
ચાંપાનેરના ચોકમાં મારી કાળકામાં, એ ચાંપાનેરના ચોકમાં મારી કાળકામાં,
એ મારે કાળકા
એ મારી માંજા કરે મારી કાળકામાં.
એ ઓલા મારી માજા કરે મારી કાળકા.
એ મારી ડોલાવે ફૂલડા મારી કાળકામાં,
એ મારી લાવે ફૂલડા મારી કાળકામાં.
એ મારી ડોલાવે ફૂલડા મારી કાળકામાં,
એ મારી લાવે ફૂલડા મારી કાળકામાં.
એ ચાંપાનેરના ચોકમાં મારી કાળકામાં.
એ સાપાનેરના જોગમાં મારી કાળકામાં.